આજના સમયમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું, જ્યારે યા હુસૈન શહીદ મસ્તાન બાવા જૂની ગડી દરગાહ ખાતે હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું. આ પ્રોગ્રામમાં સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ, ધર્મગુરુ ભોલુ બાપુ તેમજ જૂની ગડી ગણપતિ મંદિરના વિક્કીભાઈ હાજર રહ્યા હતા. ઉપરાંત દરગાહ કમિટીના ગોપાલભાઈ શાહ, જીતુભાઈ બારોટ, તેજસભાઈ પટની, હુસેન ખાન પઠાણ, સાજિદ બિલ્ડર, સંજયભાઈ કપૂર, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, રેખાબેન ઠાકોર સહિત અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાન નિષ્ઠા અને ભાઈચારા દર્શાવતી આ ઇફતાર પાર્ટી માત્ર ધાર્મિક જ નહીં પણ સામાજિક એકતાનું ઉદાહરણ બની રહી છે. હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સાથે મળીને ઇફતાર કરી સમાજમાં એકતા અને શાંતિનો સંદેશ આપ્યો હતો.
આજે મસ્તાન બાબા દરગાહ કમિટી અને સિટી પોલીસ સ્ટેશનના અધિકારી ચૌહાણ સાહેબના તરફથી મસ્તાન બાબા દરગાહ પર ઇફતારીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ રોજા ઇફતારીના કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ તમામ આજુબાજુના વિસ્તારના લોકો પણ સામેલ હોય છે અને અમારી મસ્તાન બાબા દરગાહ કમિટીમાં પણ હિન્દુ મુસ્લિમ બધા જોડે મળીને આ સેવામાં પણ લોકો ઊભા રહે છે અને આ દર વર્ષે આ કાર્યક્રમ કરવામાં આવે છે. અમારી સંસ્કારી નગરીમાં મસ્તાન બાબા દરગાહ કમિટી દર વર્ષે કોઈને કોઈ પણ આવી તહેવાર આવે તો એક મેસેજ પણ ભાઈચારાનું આપતા હોય છે ને બધા બધા હિન્દુ મુસ્લિમ ભેગા મળીને આ વડોદરા શહેરમાં એક શાંતિનો મેસેજ પણ આપીએ છીએ. હું આજે દસ્તગીર શેખ બોલું બાપુ.
આજે યા હુસૈન મસ્તાન બાબા કમિટીમાં ભોલુ બાપુએ હિન્દુ મુસ્લિમ એકતા કમિટી અને દરેક ધર્મના લોકો ભેગા થઈને અહીંયા આગળ જે રોઝા ઇફતારીનો પ્રોગ્રામ રાખેલો છે, એમાં દરેક ધર્મના લોકો આવેલા છે અને એમનો રોઝા જે અપવાસ ખોલાવવાનો હોય છે એ કરે છે. તો આવો સારો સંદેશ છે કે આવા માહોલ આપણા ત્યાં આગળ કોઈ ખરાબ માહોલ છે નહીં અને સારી રીતે બધા એક જોડે સંપીને રહે છે. બધાએ દરેક એકબીજાના તહેવારમાં સામેલ થવું જોઈએ અને આ બહુ સારો પ્રોગ્રામ છે. ધાર્મિક સોની નામ છે મારું.
સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મસ્તાન બાબા દરગાહ આવેલી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇફતાર પાર્ટીનું આયોજન કરેલ છે અને વર્ષોથી આ દરગાહ કોમી એકતાનું પ્રતીક છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને ટ્રસ્ટીઓ ભેગા થઈ આ દરગાહનું સંચાલન કરે છે. અને આજરોજ જે મસ્તાન બાબા હાજી મસ્તાન દસ્તગીરી છે, જે મસ્તાન બાબા દરગાહના ટ્રસ્ટી છે, તેમના દ્વારા અમને આમંત્રણ આપતા તે રીતે ઇફતાર પાર્ટીમાં અમે પધારેલ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર.
આજે અહીંયા.
આપ પધાર્યા છો, શું કહેશો?
આજે રમઝાન માસના પવિત્ર મહિનામાં ઇફ્તિયાર પાર્ટી યોજેલી છે. જૂની ગળી મસ્તાન બાબા દરગાહ કમિટીમાં વર્ષોથી અમે કમિટી મેમ્બર્સ છે. અહીંયા દર વર્ષે ઇફ્તિયાર પાર્ટી થાય છે. હિન્દુ મુસ્લિમ એક થઈને આનું આયોજન કરવામાં આવે છે.
કેવી રીતના આયોજન કરતા હોય છે?
મતલબમાં એક હિન્દુ મુસ્લિમ એકતા યુનિટી છે આ, અને એ લોકોનો જે રોજા છોડાવવાનો હોય એ અમે રોજા છોડાવીએ છીએ. અને આ રમઝાન માસના પવિત્ર મહિનામાં અમે બધા એક થઈને એમને રોઝા છોડાવવા ઇફ્તિયાર પાર્ટીનું આયોજન કર્યું.
ઓકે, આપનું નામ?
પૂનમ સોની.